જય માતાજી બધાને. તો આજે મેં બનાવ્યો હતો સેન્ડવિચનો પ્રોગ્રામ. તો ચાલો જોઈએ કેવી રીતે બને સેડવિસ. તો સૌથી પહેલાં ટમેટાને આ રીતે મિક્સરમાં ગ્રેવી કરી લેવાની છે. હવે આપણે ટમેટાની ગ્રેવી પૂરી થઈ ગઈ છે, તો હવે બનાવશું લીલા મરચાં અને કોથમરીની ગ્રેવી. આપણે થોડીક ગ્રેવી પાતળી કરવા માટે આપણે થોડુંક પાણી ઉમેરીશું, સાથે સાથે થોડી કોથમરી પણ ઉમેરશું, જેના માટે ચટણી બહુ જ સારી બને એની માટે. હવે આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, જે હતી કોથમરી લીલા મરચાંની, અને આ બાજુ આપણી છે ટમેટાની ગ્રેવીની ચટણી. હવે બંને ચટણી આપણે તૈયાર થઈ ગઈ છે. હવે બટેટા બફાઈ ગયા છે અને મેશ કરી લઈશું, જે રીતે સેન્ડવિચમાં સારી રીતે પેસ્ટ કરી શકાય એવી રીતે.
બટેટા આપણા સારી રીતે મેશ થઈ ગયા છે, તો હવે લઈ લઈશું તવી. એમાં નાખશું તેલ, હળદર, મીઠું અને આમાં મસાલો વઘારી લઈશું આપણો. હવે આપણે મસાલો વઘારી લીધો છે અને આ પર છે બધો સેડવિસ બનાવવાનો સામાન, જેમાં છે બે બ્રેડના પડીકા અને મસાલો, પાવનું પડીકું પણ છે, સેન્ડવિચનું મશીન છે, આપણું હાલ છે લાલ ચટણી. તો એક સેડવિસ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, બીજી બનવા જઈ રહી છે.